હેલો મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક મારા નવા બ્લોગની અંદર. તો આવી ગયો હું વાડીએ પાછો કન્ટેન્ટ છાપવા. કન્ટેન્ટ નહીં, કન વીડિયો બનાવવા આવ્યો હું, કારણ કે અત્યારે થોડાક દી પછી કંઈક સારા સારા વીડિયો આવશે. હમણાં તો થોડાક દી આવું જ આવશે, થોડાક દી નહીં, બેથી ત્રણ વીડિયો થકી પછી સારું સારું આવશે. તો મિત્રો છે ને વિડીયોનું કંઈક મસ્તીના એવા વિડીયોનો પ્લાન હાલે છે. હવે બસ ધીમે ધીમે એ બનાવવું, એ તમને કયા ખબર પડશે ખબર? આન પછીનો વીડિયો આવશે ને એમાં તમને ખબર પડી જ જાય કે હું વીડિયો હાલે છે, હું વીડિયો આવવાનો છે ને હું વીડિયો એ ટૂંકમાં તમને બધી ખબર પડી જાય. હું તમને અટાણ નથી કહેવાનો. જો હું અત્યારે કહીને તો સસ્પેન્સ વિખાઈ જાય મિત્રો. હા, તો અત્યારે હું આવ્યો હું વાડીએ અને પાણી આજે હાલતું કરી દીધું છે. અત્યારે તો હવે હે ને થઈ ગઈ છે, એટલે હાથ નાકા માન પીતા કલાક હવા કલાક એક નાકામ થાય છે. તમે હે ને માંડવીમાં આટો મારી લ્યો. મિત્રો નીકળી ગયા છીએ આપણે ઓયડીની બાયણે. આડો હાથ આવે છે. હું હે ને ઓયડીની બાયણે તો નીકળી ગયો છું. હવે ને જરીક હે ને સીભડાના વેલામાં આટો મારી લીધો હોય, પણ એમાંય કંઈ છે નહીં. એટલે હે ને હવે જરીક આપણે માંડવીમાં ચક્કર બક્કર મારી લઈએ. હે ને હવે માંડવીમાં ખાસ પાણીની જરૂર છે. તમે કમેન્ટ બહુ નથી કરતા, તમે કમેન્ટ કરી નાખજો કે હે ને વિડીયા કેવા આવે અને વીડિયો હે ને જોતા જાજો. આપણે હવે વિડીયા બંધ નથી થવાના, હવે આગળ સારા સારા વિડીયા આવવાના. મને ખબર છે બેથી ત્રણ મહિના, ત્રણ મહિનાથી જાજા, ચારથી પાંચ મહિના વીડિયો ન થયા. પણ હવે થોડોક ટાઈમ એવું તેવું હતું એટલે થોડુંક મારી આરો થોડુંક બીજું બીજા બધા કારણ એટલે હે ને વિડીયા ન થયા. પણ હવે કાયદેસર વિડીયા આવશે, કાયમ તો નહીં પણ એકાત્રા વીડિયો આવવાના જ છે. એટલે કાયમનું એટલે નથી રહ્યું, કાયમનું હે ને ભેગું ન થાય. કાયમનો વીડિયો હજી બનાવો, કાયમ આવે ધીમે ધીમે આગળ આવશે. હજી ને પગ હાજો થઈ જાય ને તે પછી કાયમ આવશે. હજી પગ હાવ રેગ્યુલર આવી જાય ને તે પછી ત્યાં સુધી એને એકાત્ર એકાત્ર વીડિયો આવે, કારણ કે આનું કાયમ હાલી નથી આવતો વાડીએ, એકાત્ર આવું વીડિયો બનાવવાને આટોય લાગી જાય એટલે. હાલો હવે ને તમે માંડવી. તો મિત્રો અત્યારે હે ને હાથમાં નાકામાં પાણી જાય છે, હાથ નાકા પીતા તમે જોઈ લેજો. અહીંયા હે ને અટાણા આ નાકામાં પાણી જતું હતું, હવે કાલે ઓલા નાકામાં જા જા કાલે જા ને વાઈટ તો ન જાય, કારણ કે આજ તો લાઇટ વહી ગઈ છે. તો હવે તમે જરીક ગીત મેલેલા સિનેમેટિક જોઈ લ્યો.
તો મિત્રો હાલો આપણે જોઈ લઈએ માંડવીમાં કેવો ફાલ છે ને એ આપણે જોઈ લઈએ. એમાં કંઈક પી ગઈ એમાંથી નહીં, આપણે છે ને ઉપાડી અહીંયાથી. તો માંડવી ઉપાડી લીધી છે. હાલો ઉઈડીમાં જઈ ઉઈડીમાં જઈને તમને બતાવું. તો હાલો હવે ઉઈડીમાં પૂગી ગયા, ઉઈડીમાં. જો આવો હે ફાલ. તો હજી તો હે ને માંડવી ઉપડવામાં હજી વાર હે, દિવાળી માથે હજી માંડવી ઉપડશે. હજી તો બીબડા છે, જો બીબડા ને એવું છે હજી તો. હજી હજી ધીમે ધીમે માંડવી થતી હોય. કમેન્ટમાં કહી દેજો માંડવી કેવી છે. તમે મને ખબર કમેન્ટમાં આરહ કરો, કમેન્ટ કરી દો. કમેન્ટને લાઇક શેર સબસ્ક્રાઈબ લાઇક કરી દેજો. ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે હે ને માંડવી તમે જોઈ લીધી, પી ગઈ એમાંથી ન પડે પછી આરહ કરી દીધી આવવાની, પછી બાજુના કેરામાં ઉપાડી લીધી. તમે કમેન્ટમાં કહી દેજો માંડવી કેવી છે. બાકી છે ને હવે તો અંદર આમ આટો મારવા જવું છે નહીં, કારણ કે હવે છે ને ભાયાદર જવું છે મારે. એક ફોન આવ્યો હતો દોસ્તારને, અમારી બેન છે ને ભાયાદર જઈ આવી જરીક. તો હવે હાયલા જાય ધીમે ધીમે. અને આ મને ખબર આજનો બ્લોગ ટૂંકો હોય, છોરી આઈ એમ રિયલી છોરી, પણ હે ને આનો બીજો વિડીયો, આન પછીનો વિડીયો આવશે ને એવડો એ છે ને જોરદાર આવવાનો. એમાં તમને એક મસ્ત એની એક આવતા અઠવાડિયાની છે ને તમને આખી મેન્યુઅલ મળી જાય. આખા અઠવાડિયામાં આપણે કેવા વિડીયો આવવાના છે અને બહુ બહુ મસ્તીના વિડીયો આવવાના છે. તમને એટલી હિન્ટ દઈ દઉં, ચેલેન્જ વિડીયો છે, પ્રેન્ક વિડીયો હોય એમાં, હે એમ નથી કહેતો, હોય એમ કહું છું. ચેલેન્જ વિડીયો હોય, પ્રેન્ક વિડીયો હોય, ગમે એવા વિડીયો હોય. બસ આ બાકી તમારે કેવા વિડીયો જોવા છે એ મને કમેન્ટમાં કહી દેજો. અને આ મિત્રો આપણે હું એક રાત એકલા આ ખેતરમાં આવવું જોઈએ, એ બાર કલાક એકલા ખેતરમાં વિતાવવી જોઈએ, એ આપણે ચેલેન્જ કરવો જોઈએ. એ તમારે એ આપણે તમારે કરવું હોય, એ વિડીયો તમારે જોવો હોય તો નીચે કમેન્ટમાં કહી દેજો. નીચે છે ને કમેન્ટમાં કહી દેજો તમારે એવો વિડીયો, તમારી વિડીયો જોવો છે ચેલેન્જ વિડીયો. આપણે એકલા જ આવશું, કોઈ નહીં આવે. સાંજે સાત વાગે આવશું તો સવારે સાત વાગે વયા જાવ.
એટલે બાર કલાક એકલા વાડીમાં. હા, રખડવું થઈ જાય અને મારે ચેલેન્જ વીડિયો થઈ જાય. અને આ મિત્રો હે ને આપણે વોટ્સએપ ચેનલનું મેં તમને આના આગલા આગલા વિડીયોમાં કીધું હતું, તો વોટ્સએપ ચેનલની લિંક છે ને હું તમને ડિસ્ક્રિપ્શનમાં દઈ દઉં, તમે ત્યાંથી એને ચેનલને ફોલો કરી લેજો. હા, ત્યાં થોડું ઘણું આવતું હોય, હું આવતું હોય મને નથી ખબર, તમારે હું આવતું હોય કંઈ નહીં, કારણ કે એને તો ફોલો નહીં કરી ચેનલને. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, એના ઉપર લિંક ઉપર દબવું એટલે તમે ડાયરેક્ટ વોટ્સઅપમાં જાઓ ને એ ચેનલને ફોલો કરી લો, એટલે ત્યાં પણ હે થોડું થોડું આવતું હોય. તો હાલો હું જાઉં ભાયાદર, હવે ધીમે ધીમે હું હાલો જાઉં અને મળ્યા બીજા વિડીયોમાં. અને હા, હજી હું હે ને ભાયાદર જઈને એને ત્યાં તો વીડિયો નહીં બનાવું, પણ એને એના સિનેમેટિક લઈ લે રસ્તાના, અને હું અચાનક હાલો જાય એ સિનેમેટિક લઈ લે, એ તમે જોઈ લેજો. અને મેળા બીજા વિડીયોમાં. અને હા, પરમદી વીડિયો મસ્તીનો આવશે. પરમદી એટલે કે આપણે એકાત્રા મિલીએ, એટલે આન પછીનો વીડિયો એક જોરદાર વીડિયો આવવાનો, તમે જોઈ લેજો. મેળા બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય દ્વારકાધીશ. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમે જુઓ અહીંયા આવે છે, નીચે આવે છે, એટલા જણાએ હજી ચેનલ સબસ્ક્રાઈબ કરી લીધી અને એટલા જણાએ હજી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.